નવાપરામાં બે યુવાનોને બે શખ્સોએ તલવાર, છરી, પાઇપ વડે આડેધડ ઘા ઝીકી ફરાર થઈ ગયા. ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર શહેરના જમનાકુંડ વિસ્તારમાં રહેતા મુસ્તુફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદર જમાલભાઈ ગુંદીગરા બંને નવાપરા વિસ્તારમાં કોઈ કામ સબબ ગયા હતા. તે દરમિયાન તેમના જ કુટુંબી બે વ્યક્તિ અમિતભાઈ અલારખભાઈ સોલંકી અને રિયાજીભાઈ યુનુસભાઈ સોલંકી બંને તલવાર અને છરી પાઇપ વડે બંને જણાને પાછળથી આવીને આડેધડ ઘા મારી ફરાર થઈ ગયા હતા. જ્યારે બંને લોકોને તાત્કાલિક સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, ભાવનગર.
એટલે ઊભા રહ્યા ઊભા રહ્યા. આમ ફરી જાઓ મોટા.
એમને એમ રહેજે.
મારો ફોન ના.
ગુંદીગરા મુસ્તફા જમાલભાઈ.
ક્યાંથી આવો છો? શું બનાવ બન્યો?
અમે ઘરેથી ટ્રાવેલિંગનો ધંધો છે, અમે આરટીઓની પરમિટનું પૂછવા જતા હતા એજન્ટને. એ અરસામાં અમે નવાપરા ચોકમાં ઠંડુ પીવા ઊભા રહ્યા. એ અરસામાં અમીનભાઈ અલારખભાઈ સોલંકી, રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, પાઇપ અને છરી વડે હુમલો કર્યો અમારી ઉપર.
કારણ શું?
કારણ બે ત્રણ મહિના પહેલાં અમારે મારા સગા મામાના દીકરા થાય છે, હા, એટલે મારા પપ્પા એક્સપાયર થયા એ બાબતે અમારે એકાબીજાના સંબંધ ઓછો થઈ ગયો. એ અરસાની દાજ રાખીને હુમલો કર્યો ઓચિંતા પાછળથી.
પેલા કાંઈ હુમલો કરવામાં આવ્યો હતો?
ના, આ આ અત્યારે જ હુમલો કર્યો અમારી ઉપર.
કેટલા જણાની ઈજા છે?
બે જણાને, એક મારા મોટા ભાઈને છે.
શું નામ?
અબ્દુલ કાદર જમાલભાઈ. એને માથામાં કરચો મારી દીધો અને પાછળથી ઘા કર્યા છે.
શું હથિયાર હતું ભાઈ?
અમે એમની પાસે તલવાર, છરી, પાઇપ.
તમારું નામ?
મારું નામ ગુંજીગરા અબ્દુલ કાદર જમાલભાઈ, રહેવાસી જમનાકુંડ.
અત્યારે શું બનાવ બન્યો?
અમે બે ભાઈ મોટર રિપેરિંગ કરવા નવાપરામાં આવ્યા.
હમ.
એ અરસામાં માવાની દુકાને અમે માવો લીધા હતા. એ સમયે અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ ઇનોજભાઈ સોલંકી, બરોબર, હજી અમે પાછો વાળી ઊભા હતા. એ અરસામાં તલવાર, ધોકા, ભાઈ, બરોબર, મારા ભાઈને માથાના ભાગમાં તલવારો મારી અને મને માથાના ભાગમાં ઓલો કરચો માર્યો દાળ હલાવવાનો, બરોબર.
તમારે પેલા જૂની અદાવત હતી?
નહીં, કોઈ અદાવત નથી, બરોબર.